સુરતના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ વિવાદમાં આવ્યા. ગેરકાયદેસર બાંધકામ ડિમોલિશનથી અટકાવ્યાનો આક્ષેપ છે. સંબંધીનું બાંધકામ ડિમોલિશનથી અટકાવ્યાનો આરોપ છે. સોસાયટીના રહીશોની પાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ પરમાર ફોનલાઈન પર જોડાયા છે. જી મનીષ, જે રીતે સંબંધીનું બાંધકામ હોવાથી ડિમોલિશન અટકાવ્યાનો આરોપ લગાવવામાં આવ્યો, શું વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના વેડ ડભોલી વિસ્તારના જે કોર્પોરેટર છે નરેન્દ્ર પાંડવ અવારનવાર જે કહેવાય કે ગેરકાયદેસર બાંધકામને લઈને સવાલો ઉભા કરતા હોય છે, ત્યારે હવે ખુદ જ વિવાદમાં આવ્યા છે અને તેમની પર સવાલ ઉભા થયા છે, કારણ કે વેડ રોડ પર આવેલી શિવકુંજ સોસાયટી છે તેના રહીશોએ છે આક્ષેપ મૂક્યો છે કે તેમના સંબંધી છે ત્યાં આગળ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે અને કોઈ પણ પ્રકારની મંજૂરી લીધી નથી અને જે સોસાયટી છે તેના પર જીવનું જોખમ, લોકો પર જીવનું જોખમ તોડાઈ રહ્યું છે. સમગ્ર મામલે વારંવાર રજૂઆત કરતા કરવા કરતા જે કહેવાય કે મહાનગરપાલિકાના અધિકારીઓ છે તે કાર્યવાહી કરવા આવે છે, પરંતુ કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ છે તે બાંધકામ તોડતા અટકાવી દેવામાં આવે છે. સમગ્ર મામલે જે લોકો છે તે ગતરોજ સુરત મહાનગરપાલિકા જે કમિશનર છે તેમની પાસે પહોંચ્યા હતા અને તેમની વિરુદ્ધમાં રજૂઆત કરી હતી કે આ રીતના ગેરકાયદેસર બાંધકામ છે તે તોડવા માટે જે અધિકારી આવે છે, પરંતુ નરેન્દ્ર પાંડવ છે તે અટકાવી દે છે અને અધિકારીઓને પણ ધમકાવે છે તેવી જે લેખિતમાં રજૂઆત કરી હતી. અને સાથે જ બીજી રજૂઆત કરી હતી કે આવા જે કોર્પોરેટર છે જે ખોટી રીતના હેરાનગતિ કરતા હોય છે અને કર્મચારી કામ કરતા હોય છે તેને અવરોધરૂપ દાખલ કરતા હોય છે, ત્યારે આ કોર્પોરેટરના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. જે રીતના નરેન્દ્ર પાંડવ છે અનેકવાર જે કહેવાય કે ગેરકાયદેસર ડોમ હોય કે બાંધકામ હોય સવાલો ઉભા કર્યા છે, અધિકારીઓ પર સવાલો ઉભા કર્યા છે, અધિકારીઓને ભ્રષ્ટાચાર કરતા પણ જે તેમણે ચિતર્યા છે. ત્યારે હવે જે રીતના જે મામલો સામે આવ્યો છે કે ખુદ જ તેમના જે સંબંધીનું ઘર છે તે ગેરકાયદેસર હોય અને આ ગેરકાયદેસર બાંધકામ અટકાવવા માટે તે ધર્મપછાડા કરતા સામે આવી રહ્યા છે, તેને લઈને અનેક વિવાદ છેડાયો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.